નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું rashifal અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની કાર્યક્ષમતામાં વધારો થશે. વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. પરિવારના સભ્યોને લઈને થોડી ચિંતા રહેશે. જીવનસાથીની સલાહ લેવાથી તમને ફાયદો થશે. વૃષભ રાશિના લોકો મહત્વપૂર્ણ વિષયોને લઈને ખૂબ જ સક્રિય રહેશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થશે. સરકારી નોકરી કરતા લોકો માટે દિવસ ખૂબ જ સારો છે. મીડિયા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સન્માન મળશે. મિથુન રાશિના લોકોને વિદેશમાં રહેતા પરિવારના સભ્યોને લઈને ચિંતા થઈ શકે છે. નોકરીમાં સંજોગો સાનુકૂળ રહેશે. પિતા કોઈ કારણસર પોતાના બાળકોથી ગુસ્સે થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પરસ્પર વિશ્વાસનો અભાવ થવાની સંભાવના છે, પરંતુ સાથે સમય પસાર કરવાથી તમારું મન હળવું થશે. કર્ક રાશિના લોકોનું મન આજે કોઈ કારણસર નાખુશ રહેશે. ઉચ્ચ શિક્ષણમાં અવરોધોનો સામનો કરવો પડશે. અટકેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલી આવશે. સખત મહેનતનું સારું પરિણામ નહીં મળે. તમારી ભૂલોને ઢાંકશો નહીં. સિંહ રાશિના લોકોના પારિવારિક સંબંધોમાં કડવાશ દૂર થશે. ભાગીદારીમાં કરેલા ધંધામાં તમને ફાયદો થશે. તમારો આત્મવિશ્વાસ વધી શકે છે. નોકરીમાં તમારો પ્રભાવ વધશે. બુદ્ધિશાળી લોકો પાસેથી માર્ગદર્શન મેળવશો. કન્યા રાશિના લોકો શુભ કાર્યક્રમોનું આયોજન કરી શકશે. નવી નોકરી મળી શકે છે. ઓફિસમાં અધૂરા કામ પૂરા કરવાનું દબાણ રહેશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળશે. તુલા રાશિના લોકોને નવા કામને લઈને મનમાં થોડી શંકા રહેશે. ઘરના કામમાં અટવાયેલા રહેશો. શુભ કાર્યોમાં ધન ખર્ચ થશે. તમારા નિર્ણયો વારંવાર બદલશો નહીં. તમારા બાળકોની પ્રવૃત્તિઓ પર નજર રાખો. વૃશ્ચિક રાશિના લોકોના પરિવારમાં કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે. આયોજનબદ્ધ રીતે કામ કરવું ફાયદાકારક રહેશે. દેખાવ પર વધુ પડતો ખર્ચ કરવો યોગ્ય નથી. કાનૂની વિવાદોમાં સાવચેત રહો. ધન રાશિના લોકોના કાર્યસ્થળ પર સ્પર્ધાનું વાતાવરણ રહેશે. આજે ટૂંકા અંતરની મુસાફરી શક્ય છે. મનોરંજન પાછળ પૈસા ખર્ચ થશે. નવી નોકરી મળવાના ચાન્સ છે. મકર રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. પૈસાની બાબતમાં આજે તમે ભાગ્યશાળી રહેશો. બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. જવાબદારીઓ વચ્ચે તમારા માટે સમય ચોક્કસ કાઢો. કુંભ રાશિના લોકો કાર્યશૈલીમાં પરિવર્તન લાવી શકે છે. પરિવાર માટે તમે કેટલીક યોજનાઓ બનાવી શકો છો. વેપારમાં મોટા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં વ્યસ્ત રહેશો. સારા લોકો સાથે તમારા સંપર્કો વધુ મજબૂત બનશે. મીન રાશિના લોકોએ વિચારો સકારાત્મક રાખવા. ખરાબ સંગતના કારણે તમને નુકસાન થઈ શકે છે. ગૌણ કર્મચારીઓ સાથે સારા સંબંધ જાળવો. વેપારમાં લાલચ ટાળો. ભૂતકાળની વાતોને લઈને થોડી ચિંતા રહેશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.